નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં થયેલા એકસો ત્રેવીસ કરોડના નલ સે જલ કૌભાંડમાં cid ક્રાઇમ બ્રાન્ચને વધુ એક મોટી સફળતા મળી છે, પરંતુ આ સફળતાની સાથે તપાસ એજન્સીની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. cid ક્રાઇમ બ્રાન્ચે વધુ બે કોન્ટ્રાક્ટરના સહભાગીદારોની બાયડથી ધરપકડ કરી છે. બીવી ચૌધરી એજન્સીના ભાગીદાર કશ્યપ વસંતભાઈ પટેલ અને દિલીપભાઈ નાનજીભાઈ ચૌધરી ઝડપાયા છે. મુખ્ય કોન્ટ્રાક્ટર બીવી ચૌધરી પાસેથી આઠ કરોડથી વધુની રકમ વસૂલવાની બાકી છે. આ કૌભાંડમાં અત્યાર સુધી ચાર સરકારી કર્મચારી અને ચૌદ ઇજારદારો સહિત કુલ અઢારની ધરપકડ થઈ છે. ત્યારે સોળ કૌભાંડીઓના આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. જોકે અનેક કોન્ટ્રાક્ટરો હવે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. મહીસાગરનું આ એક કૌભાંડ છે જેણે છેક ગાંધીનગર સુધીના સત્તાધીશોને હચમચાવી દીધા છે. બાવીસ જૂને વાસ્મો યુનિટ મેનેજર ગિરીશ અગોલાની ફરિયાદ બાદ cid ક્રાઇમ એક્શન મોડમાં છે. પરંતુ અહીં સવાલ એ ઉઠે છે કે તપાસની સોય શું માત્ર નાના માછલાઓ તરફ જ કેમ છે? સીઆઈડીએ બીવી ચૌધરી એજન્સીના બે ભાગીદારોને તો પકડ્યા, પરંતુ જેની સામે આઠ કરોડ એક લાખ ચોત્રીસ હજાર જેવી માતબર રકમની રિકવરી બાકી છે તે મુખ્ય કોન્ટ્રાક્ટર હજુ પણ પોલીસ પકડથી દૂર કેમ છે? શું તપાસ એજન્સી જોઈ જોઈને મુખ્ય સૂત્રધારોને બાકી રાખીને સબ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરીને સંતોષ માની રહી છે? cid ક્રાઇમ હવે તાત્કાલિક સરપંચો અને તલાટીઓની યાદી પણ મંગાવી લીધી છે. આ કૌભાંડના મૂળિયા ખૂબ ઊંડા છે. એક તરફ સોળ જેટલા આરોપીઓની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે, ત્યારે બીજી તરફ અનેક કૌભાંડીઓ હવે ધરપકડ નહીં થાય તેમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જનતાના ટેક્સના એકસો ત્રેવીસ કરોડ રૂપિયા ખાઈ જનારા ભ્રષ્ટાચારીઓ સામે ક્યારે કડક કાર્યવાહી થશે? શું ખરેખર મુખ્ય સૂત્રધારો જેલમાં જશે કે પછી નાના કોન્ટ્રાક્ટરોને પકડીને આખું પ્રકરણ રફેદફે કરી દેવાશે? તે તો આવનારો સમય જ બતાવશે. નમસ્કાર.